Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને ઉઠીને રૂશાન કરે છે ચા નાસ્તો. નહીં, ચોકોસ અને દૂધ ખાય છે રૂશાંત, હે ને? રૂશાંત તૈયાર પણ થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે, હે? તો આજે તો રૂશાંત અને મમ્મી મોડા ઉઠ્યા હતા, નહીં? 7 વાગે ઉઠ્યા. તો આજ તો હું 7 વાગે ઉઠી હતી. જો કાલ તો બધું કામ થઈ ગયું હતું ને આજે બધું કામ પડ્યું છે. છું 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 છું, આજે બધું જ કામ પડ્યું છે. તો આપણે રૂશાંત જશે પછી આપણે કામ કરશું. ના, પહેલાં ચા નાસ્તો કરશું અને પછી ઘરનું કામ કરશું, હે? તો આજ તો રૂશાનનું શાનું પેપર છે? હિન્દીનું, હે ને? All the best, A all the best. Thank you બોલો. ઓકે, મરે મરે thank you બોલાય છે, કારણ કે રૂશાનને હિન્દી બોલતા આવડે છે પણ હિન્દી લખવાનું કાઠું પડે છે બહુ જ. ને બેટા, ઇંગ્લિશ અને ગણિત ગમે છે અને હિન્દી ઓછું ગમે છે. Gujarati પણ ઓછું ગમે છે. બોલતા આવડે પણ લખતા કાઠું પડે, નહીં? એટલે થોડો નર્વસ છે છોકરો મારો. આજે હિન્દીનું પેપર છે, શું કરીને લખીશ એવું થઈ ગયું છે એને. તો ચલો, સુશાંત તો ચા નાસ્તો કરે છે. સુશાંત ચા નાસ્તો કરી દે, એને મોકલી દે સ્કૂલ, પછી આપણે ઘરનું કામ કરશું. તો ચાલો ફટાફટ. તો જો આપણો નાસ્તો રેડી છે. બિસ્કીટ, અડધી મોસંબી, બાજરીનો રોટલો અને દહીં. તો મને સવાર સવારમાં આવું ખાવાનું ગમે છે. તો ચલો ફટોફટ હું આજ નાસ્તો કરી લઉં. તો બાજરીનો રોટલો છે અને દહીં છે, બિસ્કીટ છે અને મોસંબી. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઉં. હું લઈને બેસી ગઈ છું. જો બટેકા, ડુંગળી, મરચું, ફ્લાવર, ટામેટા. તો અત્યારે આપણે ખીચડી બનાવશું. એના માટે જો મેં બટેકા લઈ લીધા છે. તો ચાકુ જો ટેડું થઈ ગયું છે મારું, જે હું વાપરું છું એ મળ્યું નહીં, એટલે આજે આ ચાકુ, જૂનું ચાકુ યુઝ કરવું પડશે.
મરચું સરસ મજાનું છે. આ ચાકુ તો કાપતું બી નહીં, કંઈ કાપશું આપણે. બટેકા બટેકા સુધાર લઈએ, છોલી લઈએ. ઘરમાં કચરા પોતું બધું થઈ ગયું છે, જોઈ શકો છો. કપડાં પણ વાળી લીધા છે, પછી ઉપર મૂકી આવશું. તો ચાલો ફટાફટ જમવાનું બનાવી લઈએ. જમવામાં ખીચડી બનવાની છે આજે વઘારેલી. તો ચાલો ખીચડી બનાવી લઉં. તો આપણે અહીંયા બધું જ કામ થઈ ગયું છે. જો અહીંયા પાછળ સરસ મજાના કપડાં ધોવાઈ સુકાવી દીધા છે, વાસણ પણ ધોઈ નાખ્યા છે. અહીંયા જો રૂશાન પણ આવી ગયો છે. સરસ મજાનું બધું જ કામ ઉપર નીચે બધે કામ થઈ ગયું છે. હવે જમવાનું પણ રેડી છે, તો ચાલો ફટાફટ જમી લઈએ. બેસી જાઓ, ચલો જમવાનું છે તાર. આ શાનું પેપર હતું?
આજે પેપર મસ્ત આવ્યું.
હું મસ્ત. શાનું પેપર હતું?
આખા ગગનનું.
ક ખ ગ નું.
પછી Gujarati માં.
હિન્દીમાં હતું, Gujarati માં? Gujarati માં હોય. આજ હિન્દીનું પેપર હતું, Gujarati માં.
Gujarati માં છે તો Gujarati.
આજે એને હિન્દીનું હતું.
તો પછી Gujarati તો.
ચલો ફટાફટ જમી લઈએ. તો જો અહીંયા સરસ ગરમ ગરમ ખીચડી રૂશાનને પણ. તો મને છે ને આવી સરસ મજાની ગરમ ગરમ અને એકદમ ઢીલી ખીચડી ખાવાની ગમે. તો છાશ આપણે આવી ગઈ છે, મસાલાવાળી છાશ, સરસ મજાની અમૂલની છાશ છે અને સરસ છે, મસાલાવાળી છે. તો આપણે અંદર ખીચડીની અંદર નાખીને ખાશું. હે ને તારે છાશ ખાવી છે? તો રૂસાનને છાશ નથી ભાવતી, તો એ અંદર પર ખીચડી જ ખાશે. આપણે ખીચડી અને છાશ ખાશું. ચલો તો ફટાફટ જમી લઈએ. કુકરમાં પણ છે હજી ખીચડી.
તો હું છે ને થોડી ઢીલી ખીચડી બનાવું છું, કારણ કે રૂસાનને પણ ભાવે અને સરસ રીતે ખાઈ શકે એ એટલા માટે. તો ચાલો ફટોફટ જમી લઈએ.
અહીંયા જો આખા ગામનો કચરો ભેગો કર્યો હોય.
ઘર બનાવે.
ઇસે બોલતે હૈ વેસ્ટ में से બેસ્ટ.
કંઈક બનાવે છે, કંઈક બનાવે છે,
તો ઘર બનાવે જો.
કંઈક આવું બનાવે છે. શું બનાવે છે શું ખબર, આવું કંઈક બનાવી રહ્યા છે.
Tree house, tree house, ये ટ્રી.
કોણ?
ये બોલને વાલા હે ના.
યા.
Tree house શું બનાવે?
હું કંઈક બનાવું છું વેસ્ટમાંથી બેસ્ટ.
સરસ. આ સિમેન્ટ ને બીમેન્ટ ને બધું શું બનાવે?
ટ્રી હાઉસ
શું કરે છે?
લગાઈન કરે.
કંઈક બનાવ્યું છે આવું.
હજી કલર બલર કરશું, ડેકોરેટ કરશું, પછી બતાવશું.
તો દેખો,
બની જાય ત્યારની વાત ત્યારે ત્યારે કરજો.
વાહ.
વાહ વાહ,
મુझे શાબાશી દો ऐसे પીઠ પીછે.
તાળીઓ પાડવા વાળા તૈયાર જ છે. હા,
આ બસ ઢોલ વાગી ગયો.
ચલો આપણે ચાય પી લઈએ.
દે
રૂસાન દૂધ પી લે બેટા, ચાલ રૂસાન.
હવે अपन का नाम क्या हो?
આ જેમ તું લગાવ ને એમ ટેઢું થાય, આમ થવા કરે છે.
ખબર નહીં હું બની જાય ત્યારની વાત ત્યારે. લાગતું નહીં આજે બની રહેવું, 2-3 દિવસ થઈ જાય. 2-3 દિવસ પછી બની જાય ને.
ખબર નહીં હવે. હજી મેન સામાન મળતું નથી, એને શું કહેવાય ખબર નહીં. જો મળી જાય તો બની જશે. કાલ સુધી બની જશે, કાલ સુધી.
જોઈએ કેટલા દિવસમાં બની જાય. બની રહે પછી બતાવશું.
કેમ કે હજી મારી જોડે કલર પણ નથી, કલર લાવવા પડશે.
સરસ,
અને એટલે કલર વલર કરશું તો સારું લાગશે આ.
ઓકે, બનાવો ત્યારે
તો જો મારું કંઈક આવું તૈયાર થયું છે. તો અડધું થોડુંક મટીરિયલ જે નહોતું મારા જોડે એ લઈ આવે છે, મારા હસબન્ડે લઈ આપ્યું છે. તો જો સૌ પહેલાં તો આ સરસ મજાની પ્લેટ જે હું અને રૂસાન બંને વાપરશું. પછી આ અહીંયા થોડું આપણે ઝાડ ને પત્તા ને એવું બનાવશું આમાંથી
ડેકોરેશન માટે.
ડેકોરેશન માટે, ડેકોરેટ માટે. અને જો બહુ સરસ મજાના કલર લઈ આપ્યા છે હસબન્ડે મારા, જેથી હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું કંઈક.
Geometry box, geometry box,
હે
geometry box, ये ज्योमेट्री बॉक्स है।
ખોલીને બતાવું કેવું છે.
बताओ,
એમને બી ખબર છે મને બહુ સરસ સરસ વસ્તુ બનાવતા આવડે છે, એટલે મને લઈ આપે છે.
अरे बताओ बताओ, अरे बताओ ने, है ना, बताओ।
હે ને?
હા તો બનાવો ને.
તો જ્યોમેટ્રી બોક્સમાં અમે બતાવો શું है આમાં?
તો ખોલીએ.
तो खोलो ना।
કેવું છે જોઈએ. આ અમને નામ નથી ખબર આની, પછી દુકાનવાળાને જઈને બતાવી પછી આપ્યું.
इसके अंदर खोलो क्या है? ओहो,
સરસ મજાનું આ તાર કામ નહીં, પીંછી આપી છે સરસ મજાની. જો, અને કલર પણ બહુ સરસ છે,
એક નાની એક મોટી. ઓહો,
બહુ મસ્ત કલર છે.
પીંછી બે
તો આવું હોય.
હા, બે પીંછી છે, એક જાડી અને એક પતલી.
અલગ અલગ ટાઈપની.
જો
કલર બી બહુ મસ્ત છે જુઓ.
જો જો, ઓહો,
તો આ બધી વસ્તુ જોઈને પપ્પા યાદ આવી ગયા. મારા પપ્પા પણ લાવી આપતા હતા, હવે મારા હસબન્ડ લાવી આપે છે મને. તો ચાલો, તો હવે આનો પ્રોગ્રામ આજે પાર્ટ 1 કાલે સરસ મજાનું થઈ જશે એટલે હું તમને દેખાડીશ.
તો આનો પ્રોગ્રામ કાલે.
તો હું બતાડું કઈ. ચલો
ઈશાન શું લાવે?
ખાઈ બતાવવાનું.
શું છે બતાય?
Strawberry tic tac. તો
ઓકે,
ચાલો આપણે મૂકી દઈએ આનો પ્રોગ્રામ હવે કાલે, અને જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ. તો આપણે સરસ મજાનું જમવાનું રેડી છે. જમવામાં જો ફ્લાવરનું શાક અને રોટલી બનાવી છે. તો શાકને બી આ પ્લેટમાં આપી દીધું છે, આપણે પણ લઈ લીધું છે. તો ચાલો ફટોફટ જમી લઈએ.
પ્લેટ કેવું લાગ્યું તો કોમેન્ટમાં જોજો.
આમ જોઈને બોલ ને. બોલો.
પ્લેટ કેવું લાગ્યું તો કોમેન્ટમાં જોજો.
કમેન્ટ કરજો. મારી પ્લેટ કેવી લાગી કમેન્ટ કરજો કે.
મારી પ્લેટ કેવું લાગી તો કોમેન્ટ કરજો,
લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. બસ
જલ્દી જલ્દી,
जल्दी जल्दी कर दो।
હે ને? શું લાવું તારે?
हाँ, टिक टैक से एक है ना, उससे जूस बनाएंगे कल। एक वाइट, एक रेड और एक पिंक और एक ब्लू।
ઓકે.
ओके.
તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને આપણે આજે વેસ્ટમાંથી બેસ્ટ જે બનાવવાની કોશિશ કરી છે, તો કોશિશ ચાલુ જ છે. અડધું સામાન આવી ગયું છે, ના પૂરું સામાન આવી ગયું છે. તો હવે એને બધું ડેકોરેટ બેકોરેટ કરીને એ તમને પાર્ટ 2માં મળશે. આજે પાર્ટ 1 આટલું જે અડધું કર્યું છે એ પાર્ટ 1, પાર્ટ 2માં તમને મળી જશે સરસ મજાનું બનેલું. તો બસ આજના માટે તો આટલું જ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને બસ મળશો હવે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.